રાષ્ટ્ર અને ધર્મ રક્ષા માટે બલિદાન આપનારા શીખ બાળની સ્મૃતિ સદાકાળ રાખવા વડાપ્રધાન શ્રી પ્રેરણાથી દેશભરમાં ડિસેમ્બરે દિવસની ઉજવણી કરવામાં આવે છે તો વીર બાલ દિવસ એ સંસ્કૃતિ અને માતૃભૂમિના રક્ષણ તથા સ્વાભિમાન ખાતર ધર્મ પરિવર્તન સામે ઝૂકવાના બદલે પોતાના પ્રાણની આહુતિ આપવાની આપણી શૌર્ય પ્રતિક છે એમ પણ તેમણે જણાવ્યું હતું તો મુખ્યમંત્રી મંત્રી શ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં દશકોથી ચાલતી આવતી પરંપરાને ભારતીય સભ્યતા સાથે સુસંગત રીતે જોડી છે તો દેશના બાળકોની વિશેષ ઉપલબ્ધિઓ સાહસ અને શૌર્યને બિરદાવવા દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવે છે પરંતુ વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ આ વર્ષથી વીર બાલ દિવસે આ પુરસ્કાર આપવાની નવી પ્રથા શરૂ કરી છે તો મુખ્યમંત્રી શ્રી ગુરુદ્વારામાં યોજાયેલ શબ્દ કીર્તનમાં જોડાયા હતા અને ભક્તિભાવપૂર્વક ગુરુ ગ્રંથ સાહેબના દર્શન પૂજન કર્યા હતા